નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જોબ ગુરુમાં સૌનું સ્વાગત છે. તો હાલમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતીની જે અપડેટ આવી છે તે અંગેની આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. પહેલાં મિત્રો, આપણે જે ચાલુ ભરતી, નવી ભરતી આવવાની છે તે અંગેની આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. તો મિત્રો, બહોળા પ્રમાણમાં જગ્યાઓ આવી રહી છે. પંદર હજાર જેટલી પોલીસની ભરતી નવા વર્ષમાં થઈ રહી છે. તે અંગેની કાલે દીપક રાજાની જે ટ્વીટ આવી છે તે મુજબ ચૌદ હજાર જેટલી પોલીસમેનની ભરતી ટૂંક સમયમાં થશે. પોલીસ ભરતી બોર્ડે કાર્યવાહી મિત્રો શરૂ કરી દીધી છે અને રાજ્ય સરકારે ભરતીની કાર્યવાહી શરૂ કરવા ભરતી બોર્ડને તાકીદ આપી છે. તે પહેલાં મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈનું જે રિઝલ્ટ પેન્ડિંગ છે તે પણ આવવાનું છે. એમાં ચૌદ હજારની અંદરથી છસો પચાસ તો મિત્રો પીએસઆઈની ભરતી થશે. તો પોલીસની ભરતી માટે જે ઉત્સુક યુવાનો છે તેમના માટે બહુ જ સારા સમાચાર આવ્યા છે અને તેમણે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. એટલે કે ડિસેમ્બરની અંદર ભરતીની જાહેરાત થઈ જશે, એટલે અહીંયા પણ શારીરિક કસોટી જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આ શિયાળે જ યોજાઈ જશે. તે માટે વહેલી તકે મિત્રો તમારે શારીરિક કસોટીની પણ પ્રથમ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. અહીંયા જૂની ભરતીની માહિતી, ચાલુ ભરતી છે તેની માહિતી મેળવીએ તો કોન્સ્ટેબલનું પરિણામ નવેમ્બરના અંતમાં અને પછી પીએસઆઈનું પરિણામ આવશે. એટલે મિત્રો, કોન્સ્ટેબલનું પરિણામ આવશે પછી એની પછી પીએસઆઈનું પરિણામ આવશે. એલઆરડીનું ફાઇનલ રિઝલ્ટ હજુ આવેલ નથી, તેથી બધા રાહ જોઈ રહ્યા છે. પણ કદાચ એવું હોઈ શકે કે પીએસઆઈનું રિઝલ્ટ ની તૈયાર થઈ જાય અને એકનું જાહેર કરીને પછી એલઆરડીનું જાહેર કરે, અને બધા એવું ઈચ્છે ઈચ્છતા હતા. પણ અહીંયા મિત્રો અલગ જોવા મળે છે. પહેલું આવવાનું છે પોલીસ કોન્સ્ટેબલનું અને પછી પીએસઆઈનું આવશે. તેથી પોલીસ કોન્સ્ટેબલને મિત્રો પાછું ખેંચવાનું, જેમને બીજી ભરતીમાં લાગ્યા છે તેમને ઓપ્ટ આઉટનો ઓપ્શન આપશે, જેથી અન્ય મિત્રો જે થોડા માટે રહી જાય તેમનો પણ નંબર આવી જાય. તો આવી જ માહિતી જોવા માટે આપણા યુટ્યુબ ચેનલને, પેજને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય ભારત, જય હિન્દ.